પવિત્ર યાત્રાધામ અંબાજીમાં આજે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા માં અંબાના દર્શન કરી ધજા અર્પણ કરી. દર્શન બાદ મીડિયા સાથે વાતચીત દરમિયાન તેમણે રાજ્યની ભાજપ સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા અને જનતાને હક માટે કોંગ્રેસના સંકલ્પ અંગે સ્પષ્ટ સંદેશો આપ્યો હતો. અમિત ચાવડાએ જણાવ્યું કે ભાજપની સરકારમાં દરેક ક્ષેત્રે ભ્રષ્ટાચાર, દાદાગીરી અને અધિકારીઓનું રાજ છે. મંત્રીઓના પુત્રો પણ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને સામાન્ય લોકોના પરસેવાના પૈસા લૂંટવામાં આવી રહ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે ભાજપની શાસનશૈલી હવે લાંબી ચાલવાની નથી. જનતામાં અસંતોષ વધી રહ્યો છે અને પરિવર્તન હવે ટાળવાનું નથી. કોંગ્રેસ આજે પણ જનતાની સાથે છે અને તેમના અવાજને બુલંદ કરશે. બનાસકાંઠા જિલ્લાના સંદર્ભમાં અમિત ચાવડાએ જણાવ્યું કે દરેક ગામમાં એકથી વધુ દૂધ મંડળીઓનું રજીસ્ટ્રેશન થાય છે, જેમાં ભાજપના વફાદાર લોકોને જ સમાવેશ થાય છે અને જૂની મંડળીઓને બંધ કરવાની સરકારની નીતિ છે. તેમણે વધુમાં કહ્યું કે પશુપાલકોના મહેનતના પૈસાનો વહીવટ પણ ભાજપના ઝેરી વહીવટકર્તાઓના હાથમાં છે, જે યોગ્ય નથી.
આજે મા અંબાના ચરણોમાં વંદન કરી અને એક નવી જવાબદારીના વહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરી છે. આજે બનાસકાંઠા જિલ્લાના ઘણા બધા આગેવાનો મળ્યા, કાર્યકરો મળ્યા, લોકો મળ્યા. બધાની ફરિયાદ છે કે આ સરકાર કેવી ભેદભાવપૂર્વક વર્તી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં એક તરફ એક જ ગામમાં એક કરતા વધારે મંડળીઓના રજીસ્ટ્રેશન થાય, પોતાના વાલા હોય, મળતિયા હોય, એમના રજીસ્ટ્રેશન થઈ જાય, પણ અનેક સૂચિત મંડળીઓ જે વર્ષોથી ચાલે છે, જે દૂધ પૂરતા પ્રમાણમાં ભરે છે, તેમ છતાં એ મંડળીઓ બંધ કરવામાં આવી છે, એને બંધ કરવાના આદેશો થયા છે, ત્યારે પશુપાલકો ખૂબ આક્રોશમાં છે. એક બાજુ પશુપાલકોની મહેનતનું દૂધ અને એનો ભ્રષ્ટાચાર ડેરીના વહીવટકર્તાઓ કરે, નોકરીઓમાં પૈસા લેવાય, કોન્ટ્રાક્ટમાં પૈસા લેવાય, એના પ્રોડક્શનથી લઈને માર્કેટિંગમાં પૈસા લેવાય, ખોટા ખર્ચાઓ થાય અને બીજી બાજુ પશુપાલકોને, સૂચિત મંડળીઓને નુકસાન કરવાનું, આ બેધારી નીતિ નહીં ચાલે. કોંગ્રેસ એના માટે લડત લડશે.